આજ રોજ ભારત રત્ન ડોક્ટર આંબેડકર સાહેબને તેમના નિર્વાણ દિવસ નિમિત્તે સમસ્ત્ર મેઘવાડ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ હતી આ પ્રસંગે મેઘવાડ સમાજના પ્રમુખ અશોકભાઈ સોંદરવા ઉપપ્રમુખ દેવશીભાઈ રાઠોડ રાજુભાઈ બગડા સામાજિક કાર્યકર કાંતિભાઈ સોંદરવા નિવૃત્ત ફોજી મનોજભાઈ સોંદરવા તથા વિશ્વ હિન્દુ પરિષદના પ્રફુલભાઈ જાની તેજસભાઈ દુધાત્રા જસ્મીનભાઈ પરમાર નવનીતભાઈ પનારા કિરણભાઈ પેથાણી વગેરેએ ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી પ્રફુલભાઈ જાનીએ આ પ્રસંગે બાબા સાહેબના જીવન અને તેમના શ્રેષ્ઠ કાર્યો અંગે માહિતી આપી હતી અને બાબા સાહેબના સદ્ગુણો જીવનમાં ઉતારી સૌને વ્યસન મુક્ત થવા અપીલ કરી હતી પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી ડીજી ન્યૂઝ ધોરાજી આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો નિર્વાણ દિવસ છે છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પન ના દિવસે તેઓએ આ દુનિયા છોડી અને સ્વર્ગ નિવાસ કર્યો હતો આજે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ધોરાજી સમસ્ત અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલ છે આજે પરિષદ અને મેઘવાલ સમાજ તમામ અગ્રણીઓ દ્વારા બાબા સાહેબ ને ભાવભેલી શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ છે એમના જીવનમાં જે કઈ સદગુણો હતા એ આપડે જીવનમાં અવતારીએ એમને જીવનભર સંઘર્ષ કર્યો દુખો સહન કર્યા અને દેશ માટે શ્રેષ્ઠ એવું બંધારણ આપ્યું જેના કારણે આજે આપણે સુખી થઈ શક્યા છીએ તો એ આંબેડકર સાહેબ ને આજે શ્રદ્ધાંજલિ આપીએ એટલું જ કેવાનું છે જય ભીમ જય ભારત